મોટા વરાછા ખાતે આવેલ રામચોક પાસે કીડ્સ ઝી નર્સરી સ્કૂલમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સુરત શહેરમાં ઠેર ઠેર અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં મોટા વરાછા ખાતે આવેલ રામચોક ખાતે આવેલ કિડ્સ ઝી નર્સરી સ્કૂલ ખાતે નાના નાના ભૂલકાઓ દ્વારા નાનકડો રથને શણગારીને મોટા વરાછા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ઢોલ નગારા સાથે નાચતા ગાતા ભૂલકાઓ દ્વારા આ ભગનના ભગવાન જગન્નાથની રથયાત્રાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ નાના બાળકોમાં ભારતીય સંસ્કૃતિ જાગૃત રહે, ભગવાન પ્રત્યેનો ભાવ જાગૃત રહે તે હેતુથી ભગવાન જગન્નાથની યાત્રાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી વધારે નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષાઓમાં ઢોલ નગારાના તાલે નાચતા નજરે પડ્યા હતા.
જી, આપણું નામ?
મારું નામ પલક મોહિત જોધાણી છે. કિડ્ઝી સ્કૂલના સંચાલક તરીકે મારું કાર્ય કરું છું.
શું કાર્યક્રમ હતો આજ રોજ તમારા સ્કૂલમાં?
આજરોજ સ્કૂલમાં તો કાર્યક્રમ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજવામાં આવી હતી, પણ આજે ખાસ વાત તો એ છે કે અમારી સ્કૂલના નાના નાના બાળકો દ્વારા રથ તૈયાર કરવામાં આવ્યો છે અને એ રથમાં ભગવાનને બિરાજમાન કરીને રથયાત્રા મોટા વરાછાના નજીકના વિસ્તારોમાં ફેરવવામાં આવી છે.
આજ રોજ લોકોને શું સંદેશો આપશો આ દિવસે?
આજનો અમારો મેઇન ઉદ્દેશ્ય તો એ જ છે કે ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે અને આવનારી પેઢી જે છે તેમના ઇતિહાસનો અને સંસ્કૃતિને જાગૃત કરવા માટે આ ખાસ કરીને આ રથયાત્રા યોજવાનો અમારો મેઇન ઉદ્દેશ્ય છે. આજે
આ રથયાત્રા ક્યાંથી ક્યાં સુધી ફેરવી હતી?
આ રથયાત્રા મોટા વરાછાના લગભગ ખાસા વિસ્તારોને કવર કરવામાં આવ્યા હતા. એમાં મેઇન કિડ્ઝી સ્કૂલમાંથી નીકળી એબીસી સર્કલ થઈ અને મોટા વરાછાના જે નાના નાના વિસ્તારો છે ત્યાં રથયાત્રા ફેરવી અને બાળકોમાં પણ જાગૃતતા લાવવામાં આવી હતી અને બીજા ઘણી બધી પ્રવૃત્તિઓ પણ બાળકો દ્વારા થઈ છે અને જય રણછોડના નાદ સાથે બાળકોએ નગારા સાથે વેશભૂષામાં પણ ખૂબ મસ્તી અને મજા કરી છે.